આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વામી વિવેકાનંદ જયંતિના અવસરે રાષ્ટ્રીય યુવા મહોત્સવનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરાવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ત્રીજી ટર્મમાં ભારત વિશ્વના ટોચના ત્રણ અર્થતંત્રમાંથી એક બનશે. દસમી વાયબ્રન્ટ ગુજરાત પરિષદનું આજે સમાપન. દસમી કડીમાં છવ્વીસ લાખ કરોડથી વધુ રૂપિયાના સમજૂતી કરાર થયા. ગુજરાતમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ન્યૂ ડેવલપમેન્ટ બેંક સાથે પાંચસો મિલિયન ડોલર લોન આપવાના સમજૂતી કરાર થયા. અને પ્રધાનમંત્રીએ આગામી ચૌદમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી સુધી દેશના તમામ ધર્મસ્થાનો ખાતે સ્વચ્છતા અંગે જન આંદોલન હાથ ધરવા અપીલ કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના નાસિક ખાતે સત્યાવીસમાં રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદ્ઘાટન કરી યુવાનોને સંબોધન કરતા કહ્યું કે ભારત વિશ્વની ટોપ ત્રણ ઇકોનોમીમાં પહોંચશે એ દેશના યુવાનોને આભારી છે. આ પ્રસંગે તેમણે સ્વામી વિવેકાનંદજીના જન્મજયંતિ પર દેશના યુવાનોને યુવા દિવસની શુભેચ્છા પાઠવી હતી. રાષ્ટ્રીય યુવા ઉત્સવની આ વર્ષની થીમ છે માય ભારત વિકસિત ભારત બે હજાર સડતાલીસ, યુવાનો દ્વારા યુવાનો માટે, જેની ઉજવણી દરમિયાન વિવિધ રાજ્યોએ તેમના વિવિધ સાંસ્કૃતિક વારસા અને સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ અંતર્ગત આ વર્ષે દેશના મુખ્ય શહેરો અને સાતસો પચાસ જિલ્લા મથકો પર માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે પીએમ મોદીના ત્રીજા કાર્યકાળ દરમિયાન ભારત ટોચની ત્રણ અર્થવ્યવસ્થાઓમાં સામેલ થશે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના સમાપન સત્રને સંબોધતા શ્રી શાહે જણાવ્યું કે ભારત બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનવાનું લક્ષ્ય ધરાવે છે અને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટે તેના માટે માર્ગ મોકળો કર્યો છે. ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસની આ દસમી કડીમાં વર્ષ બે હજાર ચોવીસમાં એકતાલીસ હજાર બસો નવ્વાણું પ્રોજેક્ટ્સમાં છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડ રૂપિયાના રોકાણો માટેના સમજૂતી કરાર થયા છે. કુલ મળીને અઠ્ઠાણું હજાર પાંચસો ચાલીસ પ્રોજેક્ટ માટે પિસ્તાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુના રોકાણો માટે એમઓયુની ઐતિહાસિક સિદ્ધિ ગુજરાતને હાંસલ કરી છે. આજે ગાંધીનગર ખાતે યોજાયેલા વાયબ્રન્ટ સમિટના બે હજાર ચોવીસના સમાપન સત્રને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે અમૃતકાળની સૌથી પહેલી વાયબ્રન્ટ ગુજરાતના આ સમારોહમાં ભાગીદાર થવું એ મારા માટે સૌભાગ્યની વાત છે. તેમણે ઉમેર્યું કે આજે આ સમાપન નથી, પરંતુ અમૃતકાળના સંકલ્પને સાકાર અને સાર્થક કરવા માટે સંકલ્પથી સિદ્ધિના માર્ગનું પ્રશસ્તિકરણ છે. આ પ્રસંગે તેમણે વધુમાં આ મુજબ જણાવ્યું.
जब मोदी जी ने देश का प्रधानमंत्री पद संभाला, हमारी अर्थव्यवस्था दुनिया की अर्थव्यवस्थाओं की तालिका में ग्यारहवें नंबर थी, आज हम पांचवें नंबर पर खड़े हैं और सम्मान के साथ। और मैं बड़े विश्वास के साथ कह रहा हूं, मोदी जी जब प्रधानमंत्री तीसरी बार बनेंगे, वो पांच साल के अंदर ही हम दुनिया की तीसरे नंबर की अर्थव्यवस्था बनकर दुनिया के सामने गौरव के साथ खड़े होंगे।
સમાપન સત્રને સંબોધતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વાયબ્રન્ટ સમિટના માધ્યમથી એમએસએમઈ ઉદ્યોગને પણ એક નવું બળ મળ્યું છે. આ સમિટમાં વિશ્વના ટોચના રાષ્ટ્રપ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત ખરા અર્થમાં ગેટવે ટુ the future બન્યું છે. આ પ્રસંગે કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલાએ પોતાના ઉદ્બોધનમાં ગુજરાત ઉદ્યોગકારોને ગુજરાતમાં મત્સ્ય ઉદ્યોગ પ્રત્યે ધ્યાન આપવા જણાવ્યું હતું. સમગ્ર દેશમાં આજે થઈ રહેલી રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે નહેરુ યુવા કેન્દ્ર ગાંધીનગરના ગોપાલક વિદ્યા સંકુલ ખાતે, ડાંગના મુખ્ય મથક આહવા એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે, રાજપીપળા અને ભદામ ગામમાં, કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં નહેરુ યુવા કેન્દ્ર દ્વારા સાર્વજનિક શાળામાં અને કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસ ખાતે દેવકીબા મોહનસિંહ ચૌહાણ કોલેજમાં, તો સાથે સાથે Centre of Excellence in Aquaculture, Kamdhenu University Ukai કેન્દ્ર દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસ અન્વયે સરકારી વિજ્ઞાન કોલેજ સોનગઢ ખાતે યુવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં મહાનુભાવો, મહેમાનો અને યુવાનોએ ભાગ લીધો હતો. ગ્રાહકોને ગ્રાહક પંચાયત પરિચય પત્રિકાનું વિતરણ, મત્સ્યપાલન ક્ષેત્રે ઉદ્યોગ સાહસિકતાનો વિકાસ વિષય પર એક દિવસીય પરિસંવાદનું આયોજન, સ્વાનિધિ યોજનાની માહિતી, રોડ સેફ્ટી વિષય અંગે જાગૃતિ અને માર્ગદર્શન આપતા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. યુવાનોએ પ્રધાનમંત્રીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ નિહાળ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો. ગુજરાતમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ન્યૂ ડેવલપમેન્ટ બેંક પાંચસો મિલિયન ડોલરની લોન આપશે. વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ અન્વયે ન્યૂ ડેવલપમેન્ટ બેંક અને રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ પ્રોજેક્ટ લોન કરાર સંપન્ન થયા છે. એનડીબી દ્વારા રાજ્યના માર્ગ મકાન વિભાગને જુદા જુદા અંદાજે બારસો કિલોમીટર લંબાઈમાં geo synthetic, geo textile, geo grid, lime stabilisation વગેરે બાબત માટે સહકાર આપવામાં આવશે. આ ઉપરાંત પર્યાવરણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ યોજના હેઠળ બારમાસી રોડનું બાંધકામ કરવામાં આવશે. અયોધ્યા ખાતે આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ થનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અનુસંધાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૌદમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવા આહવાન કર્યું છે. જેના ભાગરૂપે રાજ્યના નાના મોટા તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા આ સમય દરમિયાન જન આંદોલન યોજાશે એમ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલની યાદીમાં જણાવાયું છે.
આ સમગ્ર અભિયાનમાં પદાધિકારીઓ, સહકારી સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો, વિદ્યાર્થીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓનો સહયોગ લઈને આયોજન કરવામાં અને તમામ વર્ગોને સ્વચ્છતા અંગેની કામગીરીમાં સ્વૈચ્છિક રીતે સામેલ થવા અને સ્વચ્છતા એ જ સેવાના પ્રચાર પ્રસારમાં સહભાગી બનવા જિલ્લાના કલેક્ટરશ્રીઓને સૂચના આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ સમિટની દસમી કડીના ત્રીજા દિવસે Gujarat the green hydrogen hub એ વિષય પરના સેમિનારમાં જણાવ્યું કે ગુજરાત દેશનું ગ્રીન હાઇડ્રોજન હબ બનવા માટે સજ્જ છે. સરકારે ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદન માટે ખાસ લેન્ડ પોલિસી બનાવી છે અને કચ્છ તથા બનાસકાંઠા જિલ્લામાં બે લાખ હેક્ટરની બિનઉપયોગી જમીન ફાળવી છે. તેમણે ઉમેર્યું કે માનવજાતના કલ્યાણ માટે ફોસિલ ફ્યુઅલ પરનું ભારણ ઘટાડવું અને એનર્જી ઓલ્ટરનેટિવ શોધવા એ સમયની માંગ છે અને ગ્રીન હાઇડ્રોજન દ્વારા ઉર્જા સુરક્ષા, ક્લીન એનર્જી અને નેટ ઝીરો ત્રણેય લક્ષ્ય પ્રાપ્ત કરી શકીએ તેમ છીએ. આ પ્રસંગે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ગુજરાત આજે એક બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ઇન્વેસ્ટમેન્ટ નહીં, પરંતુ best destination for investment in renewable recharge energy તરીકે ઉભર્યું છે. આ સેમિનારમાં મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા, બર્કલે અને ગુજરાત સરકાર, જીએસપીસી અને ગિફ્ટ સિટી, એનટીપીસી અને જીએસપીસી તેમજ જીએસપીસી અને જીપીસીએલ વચ્ચે સમજૂતી કરારો કરવામાં આવ્યા હતા. ખેડા મુકામે ખેડા સાંસદ અને કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં આત્મા પ્રોજેક્ટ ખેડા દ્વારા કૃષિ અભિયાન અંતર્ગત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે સરકાર ખેડૂત મિત્રો માટે સતત કાળજી લઈ રહી છે અને તેઓની આવક બમણી કરવાના નિર્ધાર સાથે કાર્ય કરી રહી છે. ખેડૂત મિત્રો સરળતાથી ખેતી કરી વધુ ઉપજ મેળવી શકે તે માટે સતત નિષ્ણાંત વૈજ્ઞાનિકોની મદદથી નવા સંશોધનો સરકાર કરી રહી છે. આ પ્રસંગે તેમણે ખેડૂતોને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવા પર ભાર મૂક્યો હતો. અમારા પ્રતિનિધિ જનક જાગીરદારના જણાવ્યા અનુસાર આ પ્રસંગે ધારાસભ્ય, કલેક્ટરશ્રી, કૃષિ સંશોધન કેન્દ્ર અને વિજ્ઞાનના વૈજ્ઞાનિકો તથા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસના છેલ્લા દિવસે પંડિત દીનદયાલ એનર્જી યુનિવર્સિટી અને અબાન પાવર લિમિટેડ વચ્ચે ઓફશોર વિન્ડ એનર્જી એટલે કે દરિયાઈ પવન ઉર્જાના વિકાસ માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા. આ એમઓયુ અંતર્ગત ઓફશોર વિન્ડ ક્ષેત્રે પીડીઈયુ અને અબાન પાવર લિમિટેડ સંયુક્ત રીતે રિસર્ચ અને ડેવલપમેન્ટ ક્ષેત્રે કાર્ય કરશે. દરિયાઈ પવન માટે શૈક્ષણિક સંસ્થા અને ઉદ્યોગ એક સાથે કાર્ય કરવા સજ્જ થયા છે. સૌથી લાંબો દરિયાઈ વિસ્તાર ધરાવતા ગુજરાતમાં તેમજ તમિલનાડુ સહિત સમગ્ર દેશમાં દરિયા કિનારે દરિયાઈ પવન ઉર્જાની વ્યાપક સંભાવનાઓ રહેલી છે. એમએસએમઈ કોન્ક્લેવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વાયબ્રન્ટ સમિટની દસમી આવૃત્તિ ગાંધીનગર સુધી સીમિત ન રહેતા રાજ્યના જિલ્લાઓ સુધી વિસ્તરી છે. વધુમાં મુખ્યમંત્રીએ કહ્યું કે વાયબ્રન્ટ સમિટને ગ્લોબલ પ્લેટફોર્મ બનાવવાની સાથે સાથે રાજ્યના નાના લઘુ ઉદ્યોગકારોને વિકસાવવા માટેનો સ્થાનિક મંચ વોકલ ફોર લોકલ દ્વારા આપણે ઊભો કર્યો છે. તેમણે જણાવ્યું કે રાજ્યના ઉદ્યોગો વિકાસની રાહે સફળ બને અને સારી રીતે આગળ વધે તે જોવાનું કામ સરકારનું છે. સરકાર એમએસએમઈના પડખે સતત ઊભી છે. વાયબ્રન્ટ સમિટથી ગુજરાત દરિયા દુનિયાના મંચ ઉપર પ્રસ્થાપિત થઈ ગયું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વામી વિવેકાનંદ જયંતિના અવસરે રાષ્ટ્રીય યુવા મહોત્સવનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરાવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ત્રીજી ટર્મમાં ભારત વિશ્વના ટોચના ત્રણ અર્થતંત્રમાંથી એક બનશે. દસમી વાયબ્રન્ટ સમિટના આજે સમાપન સમારોહ. દસમી કડીમાં છવ્વીસ લાખ કરોડથી વધુ રૂપિયાના સમજૂતી કરાર થયા. ગુજરાતમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ન્યૂ ડેવલપમેન્ટ બેંક સાથે પાંચસો મિલિયન ડોલર લોન આપવાના સમજૂતી કરાર થયા અને પ્રધાનમંત્રીએ આગામી ચૌદમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી સુધી દેશના તમામ ધર્મસ્થાનો ખાતે સ્વચ્છતા અંગે જન આંદોલન હાથ ધરવાની અપીલ કરી. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.